ખમા હે, મારા ભેખને ખમાવો.
મામા. જય હો માડી.
હે, મારા મંડાણની કાળ નાગણી છું.
જય હો.
હે, ઈની ડંગલાની દેવ છું હો રાવણ દેવ.
મામા.
હે, ઈની ચાર જણા વસાળા એકદમ ધૂણતી હતી, ઈની દેવ છું.
હા માડી.
હે, ઈ કલોનો ગાંડો કકળાટ છું.
જય હો.
હે, હત્યા ભુવાની મેલડી છું. હે રાવણ દેવ,
મામા.
બોલેલી હોક મેળો કરીશ.
હા માડી.
આ મારો રસાયેલો મેળો ભલામણ. હે હે દેવ, એવું કહું છું ભલામણ કે જગતની માલપા આ સુધી ધક્કો કરેલો છે.
હા માડી. હા. હા માં.
આ સુધી ધક્કો કરે દેવ, કોઈના વારા આવે કે ન આવે, મારા ભુવાના પગ સુધી પુગાય કે ન પુગાય, હે મંદિર સુધી પુગાય કે ન પુગાય ભલામણ એકદમ મને હાકલો કરતા રહેજો.
મામા.
હે ભલામણ, જો ગમે એ આંટી હોય ઉકેલું નહીં, મને માલ હોય કોઈ ઓળખે નહીં. હે રાવણદેવ, દરગાહે ધૂણવા વાળી માતા છું હો.
મામા.
ખતરીઓના ખેલ વસાળે ધૂણું છું ઈ દેવ છું.
હા માડી.
હે દેવ, જગતની માલિકો બોલીને બીજું બોલી નથી હો.
હા માડી.
પેલા 12 કલાક હતું, હું 24 કલાક એક ધારો ધૂણાવું છું, મેલડી છું. હે દેવ, મારા લટેટ થવાનો વડાર નો હોય.
જય હો. મામા.
અને એકદમ દિલ તો મારો થઈ જાય એટલે જો જગતમાં એકદમ રાજા નો કરાવું તો મને માળ વળે કોઈ ઓળખે નહીં હો.
જય હો.
હે, આ સતુભૂવા સતુભૂવા થતું હોય ત્યાં માળ વળેનો પ્રતાપ હોય હો.
મામા.
હે, પણ રાવણદેવ એવું ભાખું છું કે અભિમાન નો આવવો પડે હો.
હા માડી.
અભિમાન નો આવે, પાવર નો આવે ને આમ નામ ધોળે આવે ભલામણા. જગતની માલિક એકદમ તો આફલે નો અડાડું તો મન માળ વળે કોઈ ઓળખે નહીં. હે દેવ, આજ ભલામણા એવું ભાખું છું હોય, ભાખેલું છું હોય કે ભલામણા આજની માલિકો જે કણ લઈ જાય, આજના દિવસે કણ લઈ જાય, સંતાન બાબતની વાત છે.
મામા. હા માડી. મામા. જય હો. હા માડી.
હા, જગતના ડોક્ટરે ના પાડેલી હોય, આજ વકીલો ભુવા દેવ થાકી રહેલી હોય, હે કદાચ એની તળે બાવડા મૂકી દીધેલા હોય,
મામા. જય હો.
પણ દેવ હું આજ માલના મંડળની ગાંડી મેલડી એવું પાકતી જાઉં છું હોય કે ભલા મને આજની માલપા કણ લઈ જાય અને દેવ આજનો દાડો આવતું વર આવે, આનો આ દી આવે ને જો દેવ દીકરો ભલામણા તેડી ન આવે તો મને માલ વળે કોઈ ઓળખ. દેવ એવું જાહેર પાકું છું કે ન બને તે ધૂણવાનું બંધ કરી દે.
જય હો.
એવું જાહેર બોલું છું, એક હોય બોલું એવું નહીં. દેવ મારો બોલ છે ભલામણા કે આ વર્ષ ચાલુ થયું ને આવું આવતું વરસ આવે, આ વરસ પૂરું થાય, વરસ પૂરું થાવે તૈયારી થાય ને દેવ તો કણ લેવા આવે છે, 700 બાર દીકરા દઈ ન બે જાવ તો મને માલ વળે.
મામા. હા, સેવકોની સિંહ.
પણ જાગીને એ કરીને મારી જવા. અરે રે મારી ખાવા કંડિયાની નાગણી, એ મેલડી હાલા, એ મેલડી હાલા, માડી હાલા રે માયા. મેલડી હાલા, માડી હાલા, મેલડી હાલા રે માયા. દૂધ પીલે ભગાય, દૂધ પીલે ભગા, દૂધ ખારા લાગે, દૂધ ખારા લાગે. એ પગલાની દેવી, એ જણદાની દેવી.
અરે દેવ ભલામણ બે ચાર રવિવાર જાય ને કાંઈક અનોખું હાલતું નહીં, મન ગાંડી ઓળખે નહીં.
જય હો.
અરે દેવ જગત એવી વાત કરે કે રળી લીધું ભાઈ, ભેગું કરી લીધું.
હા માડી.
હે કોણ હું ક્યાં આપે તો એનો મનની મનમાં હોય.
રામ.
અરે દેવ જગત એમ કે ભુવાએ ભેગું કરી લીધું, સેવકોએ ભેગું કરી લીધું, તો દેવ 21 લાખ રૂપિયા જાહેર દઈને આવ્યું છું મેં.
જય હો. હા માડી.
ભલા મને જગત નહીં કરો કોઈ નોંધાર્યું હોય, મન માલ હોય ને નબળો હાથ પાડે દેવ મન ગાંધી જોયું ન જાય.
મામા. જય હો.
અરે દેવ એવું ભાગતી જાઉં છું ભલામણા. હવે સમૂહ લગ્ન જાય હે મારા મંડાણની દેવ બોલું છું હો, ભક્તિ હેત ભલામણ.
હા માડી. જય હો.
અરે દેવ જગત એવું કે ભેગું કરે તો દેવ હવે 6 મહિના જાય,
મામા.
મારી દીકરીઓના સમૂહ લગ્ન પૂરા થાય 6 મહિના જાય એટલે દેવ આઈ દો એવું બોર્ડ નો મરાવવું કે પૈસા મૂકવાની સખ્ત મનાય છે, એવું બોર્ડ નો મરાવડાવું.
મારી સંધણ લાવો, મારી સંધણ લાવો,
હા, ગાંડિયાની ગાંડી.
એ મારી સંધણ લાવો, એ મારી ભોગર લાવો.
બાપો મેલડી બાપો બાપો.
ની દેવી, એ અણદાની દેવી, મૈયારણ ભણા, મૈયારણ ભણા. એ દૂધ પાવા હાલી, દૂધડા પાવા હાલી,
હા, કોરડાનો ગાંડો ધરમ મેલડી. હા મેલડી. હા
દૂધ પાવા
હે દેવ, મને મજા ન આવે દેવ ભલામણા.
મામા. જય હો.
મારા સેવકોને દેવ મને કોક કહી દે ને મને ગાંડી પાલવે.
મામા.
મારા સેવકોને ભલામણા કોઈ આંગળી સીધે ને મને ગાંડી હજી નહીં ગમતું હોય.
જય હો.
હે દેવ, એવું જાહેર કહું છું કે મારા કેળે થોડે આવજો.
મામા. હા મળી.
અને દેવ,
એ દેકાર ઓછો કરજો.
હે મારા સેવકો સાંભળો, બીજાની વાત નથી, આપણે ફિલોસોફી દેખાડવા વાળી દેવ નહીં.
મામા. જય હો.
એવું જાહેર કહું છું દેવ, જગતના દીવા ધર્મ ભુવા હાસાય છે, પણ હું કરું એવું થાય તેથી ભલા મને ગાંડી ધૂણવાનું બંધ કરી દે.
મામા. જય હો.
દેવ, એવું જાહેર બોલીશું કે 21 લાખ રૂપિયા આપ્યા, કોઈક 22 લાખ આપ્યા એટલે 51 લાખ નું આપું તો મને માળ વળે તો
જય હો.
એવું જગત એમ છે પણ મારા ભુવા પાસે, મારા સેવકો પાસે કાંઈ નથી હો.
હા મળી.
મારા સિવાય કાંઈ નથી. પણ એમને એવું કહું છું ભલા હું છું એટલે રતન છે.
હા મળી. હા મળી.
મારો સેવક ધારણ દેવો 3.5 દી નો ઉતાર દઉં મને માળ વળે ઓળખે નહીં.
જય હો.
હા સાવ અહીંયા છે હજાર કાર પહેરી પહેરીને હજાર રાખે એમની વાત.
હાચા હાચા મળી.
હાસા ભલામણા મારા ભળી ગયા છે.
હા મળી.
દેવ એકદમ પારકું કરવા આવું, જગત પાસે દાંત કઢાવું, એકદમ ભરોસો તોડો હોય મેળવી.
હા મળી. હા મળી.
પણ દેવ ઈ ભરોસો ન તોડે ભલામણા મારા પારકમ ભરોસા નીકળી જાય.
જય હો.
મારા મંડળની ગાંડી દેવ ભલામણા કોઈ દી બાવડું ન મૂકવું હોય મેળવી.
જય હો.
અરે દેવ, એક કેમ હતો ભલામણ આનો આ ભૂવો છે ઢોર સિવાય કઈ ખબર નથી પડતી.
હા મળી.
અરે દેવ, આ 2 વર્ષ આનો આ ભૂવો છે ભલામણા. આજ તો દુનિયામાં સતુ ભુવાના નામના ડંકા વાગતા હોય, માળ વાળીનો પ્રતાપ હોય, ભૂલી ન જાતા.
જય હો. હા મળી.
હે, અને હજી દેવ આજથી સમૂહ લગ્ન પતે દેવ અહીંથી રૂપિયો ઘીરે લઈ જાય એટલે ઠાઠડે બાંધું છું એ મેળવી.
હા માં. જય હો મળી. જય હો.
એવું કોઈ પ્રૂફ કરી દે રૂપિયો ખાધો ભુવા, એક રૂપિયો ખાધો છે એવું કોઈ, આ બધું એનું હોય.
મામા.
ભલામણા મારા ભુવા રૂપિયો ન અડાય એમ કીધેલું ભલામણા ઓળતો કરીને પૂરું ન પાડું તો મને ગાંડીને કોઈ ઓળખે નહીં.
હા મળી. જય હો.
રૂપિયો કાંઈ ઠાઠડે બાંધો હોય દેવ છું. મને ગમતી વાત હોય તો વાત અલગ છે.
હા મળી.
એટલે મારા સેવકોને કહું છું જો એ મારી માંગજો,
હા માં.
નીતિ આવજો, કોઈ ભાણેજને દુખી ન કરતા, કોઈ ગાય ગવતી તમારી બેન દીકરી આવે એટલે રાજી કરાય કરજો, દુખી ન કરતા.
મામા. જય હો.
કાંઈ મૂંગા બુલા પશુ રાજી કરજો, હું માળ વાળી હું રાજી છું હોય.
જય હો મળી.
એ દેવ, એવું ભાગતી લાવ છું ભલામણા. દેવ આટલા માણાને ખાડા પૂરવાની નાની વાત નથી હો.
હા મળી.
એક દી ભલામણા આ માણું મંડાણ ખા પીવા લઈ જાવ ખબર પડે. અરે દેવ, પાકું છું કે આજથી ભલામણ સમૂહ લગન જાય મારો ટેમ પાકશે.
મામા.
દેવ આ એવું બોર્ડ લાગશે, પૈસા મૂકતા ને મહાપાપ લાગે છે.
જય હો.
આવું ન કરું તો મને ગાંડી કોઈ ઓળખે નહીં. હજી બહાર નહીં આવી એ દેવ.
હા માડી.
12 મહિના 2 વર્ષ આવવા દે, મારો ને મારા ભુવાનો તાર પાકે દેવ.
જય હો.
આ વાડીમાં માણા હમાય તેથી ભલા મારા કાકા ધૂણે ગયો હોય હું માણસ.
હા, સતુ ભુવાની મેલડી, હા.
અરે રે મારે કોક ખાલી જાય તારા મુઠિયા મોકલાનો અરે રે રે તે એના માથા, એના માથા ઉતારી લઉં.